હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં, Varsha Jayesh Thakkar. સૌ પહેલાં તો જેને સબસ્ક્રાઈબ કર્યું છે, જે મારો વિડીયો જોવે છે એને ખૂબ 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 ધન્યવાદ, thank you. અને ના જોતા હોય એ બી તમે મારો વિડીયો જોવાનું ચાલુ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને કોમેન્ટ કરજો, કારણ કે હું એવી રસોઈ બનાવું છું કે ઘરમાંથી તમને વસ્તુ મળી રહે ઇઝીલી અને આઈડિયા આવે કે કઈ રીતે બનાવવું છે ફ્રેન્ડ. અને તમને કોઈ એવું ડિમાન્ડ હોય તો ચોક્કસથી મને કહેજો. ચલો, આજે આપણે નાસ્તામાં એક નવી રેસીપી તૈયાર કરીશું. લગભગ બધાના ઘરે અત્યારે સિઝન છે એટલે એ વસ્તુ હશે જ અને બનતી બી હોય છે અને લોકો બનાવતા બી હોય છે. 12 મહિનાનું ભેગું વસ્તુ એટલે શોખ બી હોય. અત્યારે વેકેશન છે, છોકરાઓ કે કંઈક નવી ડિમાન્ડ કરે ખાવાની તો એમને કરી આપવાનું. આ છે સારેવડા. આપણે આજે સારેવડાની ચાટ બનાવીશું. ચાટ કહો કે સેવપુરી કહો કે જે રીતે. પહેલાં આપણે સારેવડાને શેકી લેવાનું અને એમાં પછી વેજીટેબલ ને સેવ ને ચટણી ને બધું નાખીને પછી કરીશું. હું તમને બતાવું આપણે કઈ રીતે કરીએ. ઘણા ખરાને આઈડિયા છે, આપણે અહીંયા તો નથી વેચાતું પણ બોમ્બે, રાજસ્થાન ત્યાં આગળ આની લારીઓ હોય છે અને તમે ખાવાની એટલી મજા આવે. તમે એકવાર ટ્રાય, તમારા જોડે સારેવડા હોય તો બી કરજો અને ના હોય તો વેચાતા અત્યારે મળે જ છે છોકરાઓને. અને ઘઉંના, આ પ્રોપર ઘઉંના જ છે એટલે ઘઉં તો હેલ્ધી જ હોય છે અને ચોખાના બી બનતા હોય, પણ ચોખાના શેકીને ના ભાવે, પણ ઘઉં છે, મકાઈના છે, એ બધા તમે શેકીને આ હેલ્ધી વસ્તુ છે જે ચાટ જે ડાયટ કરતા હોય એના માટે બી બેસ્ટ વસ્તુ છે. તો આ રીતે તમે કરશો તો તમારું પેટ બી ભરાશે, બધો ટેસ્ટ બી મળશે અને મજા આવી જશે. આના ઉપર ઘણા ખરા એકલું બટર બી લગાવીને ખાતા હોય છે. તો આપણે કરીશું આજે સારેવડાની ચાટ. પાણીપુરી, પૂરી, સેવપુરી કે રીતે કરીએ એક્ઝેક્ટ એ રીતે, પણ આનો ટેસ્ટ બહુ જ મજા આવે છે. પેલી પૂરી તો બી મેદાની હોય, તળેલી હોય, આમાં કશું જ એવું ઓઇલી કે એવું કશું આવશે નહીં અને હેલ્ધી વેમાં બનીને તૈયાર થશે. ચલો, સારેવડા આપણે શેકી લીધા છે વાતો કરતાં કરતાં. હવે હું એના માટે જે જે વેજીટેબલ લીધા છે હું તમને કહી દઈશ. કાકડી છે, ટામેટું છે, ડુંગળી છે, દાડમ છે અને તો બી તમારી જોડે શિમલા મરચું હોય, કોબીજ હોય, એ બધું લેવું હોય તો તમે લઈ શકો છો. પણ છે મારી જોડે લેવું નથી, મને આ ચાર વેજીટેબલ બહુ થઈ ગયા, ઇનફ થઈ ગયા. એટલે તમારી ચોઈસ છે તમારે શું શું લેવું, પણ બહુ જ મસ્ત લાગે છે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો. ચલો, તો પહેલાં આપણે એને ઝીણું ઝીણું સમારી લઈશું. ચલો ફ્રેન્ડ, તમે વેજીટેબલ બધા સમારી લીધા છે, ઓકે ફ્રેન્ડ, અને સાયડા શેકી લીધા છે. વેજીટેબલ હું તમને બતાવી દઉં. કાકડી છે, ટામેટાં છે, ડુંગળી છે, કોથમીર છે અને દાડમના દાણા છે. બહુ જ મસ્ત લાગે છે, એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને ગ્રીન ચટણી છે, ફુદીનો, કોથમીર, મરચાંવાળી, મજા આવી જશે. હવે જે આપણે સારેવડા શેક્યા હતા એ આમાં આપણે લઈ લઈશું. અને આમાં જો તમારે બટર લગાવવું હોય ફ્રેન્ડ, તો તમે ચોક્કસથી લગાવી શકો, બહુ જ મસ્ત લાગે. બટર જ લેજો, ઘી કેવું મજા નહીં આવે, પણ બટર લગાવશો ને તો બહુ જ મજા આવશે. મારી જોડે બટર હાજર નથી એટલે હું નહીં લઉં. ઓકે, આપણે એમાં આ રીતે એને જેમ આપણે સેવપુરીના કટકા કે સેવપુરી કેટલી નાની નાની હોય એ રીતે નહીં, પણ આ શેકીને તમારે આ રીતે આને થોડું હાથથી દબાઈ દેશો એટલે મસ્ત એના પીસીસ થઈ જશે. તમારે કશું જ કરવું નહીં પડે. આજુબાજુ ક્યાંય જગ્યા રહેતી હોય, મોટી પ્લેટ લો, તમને વધારે બનાવવું હોય તો. ઓકે ફ્રેન્ડ, આ રીતે આપણે મસ્ત સેવપુરી માટે બધું ગોઠવી દઈશું. સેવપુરી નથી, આ છે સારેવડા, પણ હેલ્ધી વેમાં ડાયટવાળાને કરવું હોય તો બેસ્ટ ઓપ્શન છે, ચોક્કસથી એકવાર કરજો. ચલો, હવે એના ઉપર જશે મસ્ત ચટણી. ટેસ્ટ પ્રમાણે તમને જે રીતે ભાવે એ રીતે તમારે બધા પીસમાં આવે એ રીતે થોડી થોડી એડ કરી દેવાની. આ ચટણી છે ફુદીનાની, કોથમીર, મરચાંની. એમને એમ છોકરા ના ખાતા હોય તો તમે આ રીતે ખવડાવી શકો છો. પહેલાં ચટણી ગઈ, હવે જશે બધા વેજીટેબલ. બધા ઉપર આવે એવા ધીમે ધીમે એને હાથથી નાખી દેવાના. પછી ટામેટાં લઈશું. સાંજે તમે હલકું ફૂલકું ખાવું હોય અને આ બનાવો તો બી ફ્રેન્ડ તમને મજા આવી જશે, ટેસ્ટનો ટેસ્ટ મળી જશે અને હેલ્ધી ખાવાનું બી થઈ જશે. હવે જશે આમાં ડુંગળી ટેસ્ટ અનુસાર, એમાં જશે દાડમના દાણા. એ બી ઓપ્શન છે, તમારી જોડે હોય તો લો, ના હોય તો કંઈ વાંધો નહીં. ફરજિયાત આમાંથી કોઈ વેજીટેબલ કે એવું ના હોય તો ફરજિયાત છે નહીં. એમાં જશે ટેસ્ટ અનુસાર તમને ભાવતી હોય તો કોથમીર, એ બી ઓપ્શન છે. હા, અને છોકરાઓ માટે કરવો હોય અને ઘરનો કેચઅપ હોય તો તમે એ બી નાખી શકો છો. ઓકે, મારી જોડે સેવ છે પણ બહારની છે, એ તમારે એડ કરવી હોય તો કરવાની, ના કરવી હોય તો નહીં કરવાની, પણ સારી લાગશે. એમ છોકરાઓને તમે આપશો ને તો સેવ પૂરી જેવું જ લાગશે ફ્રેન્ડ, અને હરખથી ખાઈ લેશે. અને હા, આના ઉપર ચીઝ છીણવું હોય તો બી છીણી શકો, પનીર એડ કરવું હોય તો બી કરી શકો, પણ જે આ સિમ્પલમાં મજા છે ને એ થોડી બધો ટેસ્ટ પછી ભેગો થઈ જશે. કાયમ આપણે ચીઝ પનીરવાળું તો ખાતા જ હોઈએ છીએ. આ પ્રોપર અલગ કરીને ખાજો ફ્રેન્ડ. એમાં જશે થોડું ધાણા જીરું, ઉપરથી તમારે ભભરાવવું હોય તો ઓપ્શન છે. ચાટ મસાલો જશે થોડો. આ છે આપણી હેલ્ધી વેમાં મસ્ત ચાટ બનીને તૈયાર, સારેવડાની ચાટ. ચલો ફ્રેન્ડ, આ રીતે તમે બનાવજો ચોક્કસથી અને એન્જોય કરજો, બહુ જ મસ્ત લાગે છે. અત્યારે સારેવડા તો લગભગ સિઝન છે એટલે બનતા જ હોય છે. બાય ફ્રેન્ડ, જય અંબે.